જો ખેતરોનો કોઈ શેઢાપાળીનો વિવાદ થાય તો ગામના જે 10 વડીલો ભેગા થાય છે અને એ મંદિર આજે હાલ આ મંદિરમાં ઊભા એ રામદેવ પીર અને શંકર ભગવાનનું મંદિર છે અને આ મંદિરમાં ભેગા થાય કોઈ સત્યની પંચાયત થાય અને જે સત્યની પંચાયત થાય એમાં કોઈ વિવાદ થતો નથી અને શેઢાપાળીના જે વિવાદો થાય એ વિવાદોનું અહીંયા ને અહીંયા સમાધાન કરવામાં આવે છે. હજી સુધી પણ કોઈ પોલીસનો કોઈ પ્રશ્ન આ ગામમાં બનેલો નથી અને જે તે થાય આ ગામમાં સમાધાન કરવામાં આવે છે.
અમારા ગામમાં બહુ સારું છે, ખેતીવાડી એ સારું છે, પછી ધંધા પાણી સારું, પછી એક એક સાથે મળીને બેસવાવાળું અમારું ગામ છે. પછી એકબીજાના વાત સાંભળે અને સારું કામ કરે અને વડીલો જે નિર્ણય લેતા લેતા આવ્યા છે, 50-60 વર્ષથી લેતા લેતા આવ્યા છે. અમે યુવાનો પણ હાલ એ જ લઈએ છીએ અને ગમે જેવો હોય પણ એ ગામમાં અમે ગામ કરીએ એ જ ફાઇનલ થાય, એકનું નહીં ચાલે, ગામ કરે એ જ થાય.